અરવલ્લી જિલ્લાના પોલિસ સ્ટેશનમાં કામ કરતા સફાઈ કામદારોના પગાર વધારવાની માંગ. મેઘરજ, ભિલોડા અને બાયડ પોલીસ સ્ટેશનમાં કામ કરતા સફાઈ કામદારોને છૂટા કરાયા. અરવલ્લી જિલ્લાના પોલીસ સ્ટેશનમાં કામ કરતા સફાઈ કામદારોના પગાર વધારવાની માંગણી. મેઘરજ, ભિલોડા અને બાયડ પોલીસ સ્ટેશનમાં કામ કરતા સફાઈ કામદારોને છૂટા કરાયા છે. ત્રણ કર્મચારીઓને છૂટા કરાતા પરત લેવાની માંગણી કરાઈ છે. સફાઈ કામદારોને 11,000 પગાર ઘટાડી 6,000 રૂપિયા આપતા પોલીસ વડાને રજૂઆત કરાઈ. અગાઉની એજન્સીમાં સફાઈ કામદારો મેન પાવરમાં કામ કરતા. 8 કલાક કામ કરતા સફાઈ કામદારોને હવે 4 કલાક બોલાવતા રોષ ભરાયો છે. gujarat વાલ્મીકી સંગઠન દ્વારા પોલીસ વડાને આવેદનપત્ર અપાયું. માંગણી નહીં સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી અપાઈ.
બોલો.
અરવલ્લી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના સફાઈ કામદારો, એસપી કચેરીના સફાઈ કામદારો જે વર્ષોથી કામ કરી રહ્યા છે તે લોકોને લઘુત્તમ વેતન મળતો નથી. અગાઉ જે એજન્સી હતી મેન પાવરમાં હતી અને આ જે નવી એજન્સી આવી છે ચોરસ મીટર ઉપર, એમાં અમુક સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે અને સફાઈ કામદારોને 9-9 હજાર રૂપિયા, 11,000 રૂપિયા અગાઉ એજન્સી મળતી હતી, પણ આ એજન્સી આવી અને સફાઈ કામદારોના 6-6 હજાર રૂપિયા પગાર કરવામાં આવ્યા છે. એ દુઃખદભરી બાબત છે. આવી મોંઘવારીમાં આ સફાઈ કામદારો પોતાના પરિવારનું ગુજરાન કઈ રીતે ચલાવે? ખરેખર જેમ જેમ મોંઘવારી આમ પગાર વધવો જોઈએ, પરંતુ નવી એજન્સીઓ આવવા ઘટતો ઘટતો કામદારોને પગાર થાય છે. તો આજે અમે gujarat વાલ્મીકી સંગઠન દ્વારા એસપી સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એસપી સાહેબે ગૃહમાં પણ ચર્ચા કરવાની વાત કરી છે અને એમને અહીંથી લેટર લખવાના છે અને સફાઈ કામદારોને ન્યાય મળે તેવી ધારણા આપી છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.